સૌપ્રથમ તો જે રીતે અનેક દર્શક મિત્રોએ અમને કોમેન્ટ કરીને જણાવ્યું છે તે મુજબ જોઈએ તો આ વરસાદી રાઉન્ડમાં રાજ્યના ઘણા વિસ્તારમાં ખૂબ સારા વરસાદ પડ્યા છે, તો હજુ એવા વિસ્તારો પણ છે જ્યાં સારા વરસાદની રાહ જોવાઈ રહી છે. તેમાં આપ સૌની કોમેન્ટ મુજબ જામખંભાળિયા, ધ્રોલ, સાયલા, વિછિયા અને અમરેલી સહિતના વિસ્તારમાં ખૂબ ઓછો વરસાદ પડ્યો છે. ત્યારે આ વરસાદી રાઉન્ડમાં આપના વિસ્તારમાં કેવો વરસાદ પડ્યો છે તે અને ખેતી કે વરસાદને લઈને આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હવે આજે એટલે કે 9 સપ્ટેમ્બરે આગાહીની વાત કરીએ તો વરસાદી સિસ્ટમ હવે ધીમે ધીમે નબળી પડી રહી છે. ક્યાંક ક્યાંક છૂટાછવાયા વરસાદો પડી રહ્યા છે. ત્યારે ખેડૂતોના મનમાં સવાલ થતો હશે કે શું હવે કોઈ વરસાદનો રાઉન્ડ આવવાનો છે અને ચોમાસાની વિદાય ક્યારે થશે? તો પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથેની ટેલિફોનિક વાતચીતમાં વધુ એક વરસાદી રાઉન્ડ આવશે એવી શક્યતા વ્યક્ત કરી છે અને તેમાં પણ ખૂબ સારા વરસાદો પડવાના છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને કઈ તારીખથી ફરી વરસાદી રાઉન્ડ આવવાનો છે અને કયા વિસ્તારમાં કેવા વરસાદો પડશે અને સાથે જ ચોમાસાની વિદાય ક્યારે થશે, આ તમામ બાબતો વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. સપ્ટેમ્બર મહિનાની શરૂઆત સાથે ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. 4 સપ્ટેમ્બરથી શરૂ થયેલો વરસાદી રાઉન્ડ 8 સપ્ટેમ્બર એટલે કે ગઈકાલે હવે પૂરો થઈ ગયો છે. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ ગુજરાત પર આવીને ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ હતી, જેના કારણે રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદો પડ્યા છે. રાજ્યના 80થી 90% વિસ્તારને આ વરસાદનો લાભ મળ્યો છે. સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં ખૂબ સારા વરસાદો પડ્યા છે, જેમાં ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, વાવ-થરાદ, મહેસાણા, પાટણ અને કચ્છના રાપર સહિતના વિસ્તારોમાં 10 ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાયો છે. બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં જનજીવન પણ પ્રભાવિત થયું છે. ભાભર સુઈગામ હાઈવે પર વરસાદી પાણી ભરાઈ જવાને કારણે વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ થઈ ગયો હતો. તો કચ્છના રાપરમાં જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી હતી અને સાથે જ કચ્છનું રણ જાણે દરિયામાં ગરકાવ થઈ ગયું હોય એવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ભારે વરસાદને કારણે ઊભો પાક ધોવાઈ ગયો છે, જેથી ખેડૂતોને પણ પારાવાર નુકસાન થયું છે. જોકે કેટલાક વિસ્તારો એવા પણ છે જ્યાં આ વરસાદી રાઉન્ડમાં એક છાંટો પણ વરસાદ નથી પડ્યો. જોકે ખેડૂતોને ચિંતા કરવાની જરૂર નથી. હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથેની વાતચીતમાં જણાવ્યું છે કે ચોમાસું હજુ પૂરું નથી થયું. આગામી 15 કે 16 સપ્ટેમ્બરે વધુ એક વરસાદી રાઉન્ડ આવવાનો છે. જોકે આ વરસાદી રાઉન્ડ સાર્વત્રિક નહીં હોય, એટલે કે લગભગ વરસાદનો 40થી 50% વિસ્તારોને લાભ મળશે. જોકે ત્યારે ખેડૂતોનું હાર્વેસ્ટિંગનું કામ પણ ચાલતું હશે, જેથી નુકસાન થવાની પણ શક્યતા છે. સામાન્ય રીતે 15 સપ્ટેમ્બર આસપાસ ચોમાસાની વિદાય થઈ જતી હોય છે, પરંતુ આ વખતે ચોમાસું લંબાવવાનું છે. આ વખતે 21 સપ્ટેમ્બર આસપાસ ચોમાસું વિદાય લે એવી શક્યતા છે, જેથી પાછોતરા વરસાદથી અમુક ખેડૂતોને નુકસાનની પણ ભીતિ છે. હવે આગાહીની વાત કરીએ તો આજથી એટલે કે 9 સપ્ટેમ્બરથી 14 સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના તમામ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. 9 સપ્ટેમ્બર એટલે કે આજે 9 મંગળવારે વાત કરીએ તો વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને કચ્છમાં અમુક સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. ત્યારે ભારે વરસાદની આગાહી વચ્ચે કચ્છમાં યલો એલર્ટ પણ જાહેર કરાયું છે. હવે 10 સપ્ટેમ્બરે આગાહીની વાત કરીએ તો પવનની ઝડપ ઘટીને 30થી 40 કિલોમીટર પ્રતિ કલાક રહેવાની શક્યતા છે અને એમાં પણ ખાસ કરીને બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ આ તમામ સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. જ્યારે ગુરુવારથી રાજ્યમાં કોઈ જગ્યાએ ભારે વરસાદની આગાહી નથી. ભારે વરસાદ વચ્ચે રાજ્યના સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરે આપેલી વિગત પ્રમાણે સરદાર સરોવર ડેમમાં હાલમાં 91%થી પણ વધારે જળસંગ્રહ થઈ ગયો છે. રાજ્યના 206 ડેમ પૈકી 123 ડેમ હાઈ એલર્ટ પર છે, 20 ડેમ એલર્ટ પર અને 14 ડેમ વોર્નિંગની જાહેરાત કરવામાં આવી છે. જ્યારે રાજ્યના 203 જળાશયોમાં હાલ 84% આસપાસ પાણીનો જથ્થો છે તે ભરાયેલો છે. 1 સપ્ટેમ્બરથી અત્યાર સુધીમાં રાજ્યમાં લગભગ 5000થી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. હવે છેલ્લા 5 વર્ષમાં ગુજરાતમાં પડેલા વરસાદની વાત કરીએ તો 2021માં 98.48% વરસાદ નોંધાયો હતો, 2022માં 122% વરસાદ, 2023માં 108%, 2024માં 143% અને 2025માં અત્યાર સુધીમાં 106% જેટલો વરસાદ પડી ચૂક્યો છે. અમુક વિસ્તારોને બાદ કરતા નદી નાળા છલકાઈ જાય અને ડેમો પણ છલકાઈ ગયા છે, જેથી ખરીફ પાકને પૂરતું પાણી મળી ગયું છે, પરંતુ ઉનાળુ પાક પણ સારી રીતે થઈ શકે એવા વરસાદો આ સિઝનમાં પડ્યા છે, જેથી ખેડૂતોને આ વખતે સારી એવી ઉપજ આવે એવી આશા છે. તો અત્યારે બસ આટલું જ. હવામાનને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.